નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. અમૃત ચેરિટેબલ ટ્રસ્ટને સફળતાના 5 વર્ષ પૂર્ણ થતા સમગ્ર ગુજરાતમાં રંગીલા રાજકોટ આંગણે સૌપ્રથમ વખત દીકરી વહાલનો દરિયો તથા પુત્રવધુ વિશેષ સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. 104થી વધુ દીકરીઓ અને 56થી વધુ પુત્રવધુએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા સૌ પ્રથમ વખત દીકરી વહાલનો દરિયો તથા પુત્રવધુ વિશેષ સન્માનનું આયોજિત ઐતિહાસિક, ઔદ્યોગિક તથા રંગીલા રાજકોટના આંગણે તારીખ 11 જાન્યુઆરી 2026ને રવિવારના રોજ સેવા ભારતી ભવન ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લુહાર સમાજને 104થી વધુ દીકરીઓ, 56થી વધુ પુત્રવધુઓએ લાભ લીધેલો હતો તથા બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક શ્રી અમૃતલાલ વાઘેલાએ જણાવ્યું હતું કે આજ સુધી દીકરીની કોઈએ દરકાર લીધી નથી, તો આ દીકરીઓને સન્માન મળવું જોઈએ તથા પુત્રવધુનું આત્મગૌરવ વધે એ માટે પુત્રવધુને વિશેષ સન્માન પ્રાપ્ત થવું જોઈએ. આ માટે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ એકમાત્ર માધ્યમ બન્યું છે. આ દીકરીઓને તથા પુત્રવધુને શિલ્ડ તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દીકરી તથા પુત્રવધુને સન્માન પ્રાપ્ત થયું એ સમગ્ર ભારત દેશને સૌપ્રથમ લુહાર સમાજમાં શરૂઆત કરવામાં આવેલ છે. અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના 5 વર્ષ સફળતાના પૂર્ણ થયા એની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ લુહાર સમાજના ઉદ્યોગપતિ, સામાજિક સંસ્થા, ડોક્ટર, ટ્રસ્ટીઓ તથા અગ્રણીઓ તેમજ સંતો, મહંતો તેમજ મીડિયા પત્રકારો તેમજ આજુબાજુના ગામથી પણ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત નાની દીકરીઓ લક્ષ્મી સ્વરૂપે પધારેલ દીકરાઓના તેમજ બ્રાહ્મણો તેમજ પ્રમુખ ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નાની બાળ દ્વારા ડાન્સ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સંતોને હાર તોરા તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ માત્ર 1.5 મહિનાની નવજાત શિશુ તેમજ મોટી બાળાઓ સુધીનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના અંતમાં અલ્પાહાર રાખવામાં આવ્યો હતો.
નમસ્કાર, જય વિશ્વકર્મા. આજ રોજ રાજકોટ શહેર મધ્યે શ્રી અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ અને અમૃતભાઈ વાઘેલા દ્વારા પુત્રવધુ સન્માન અને દીકરી વાલનો દરિયો દીકરીઓનું સન્માન આજ રોજ તારીખ 11/1/2026ના રોજ રાજકોટમાં યોજાયું. ખૂબ સુંદર મજાનો બધાનો સપોર્ટ રહ્યો, જ્ઞાતિવાદીઓ અને બધા જ મહાનુભાવો, સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ સન્માન સમારોહ સફળતાપૂર્વક વિશ્વકર્મા દાદાની અસીમ કૃપાથી ખૂબ ભવ્ય રીતે પરિપૂર્ણ થયો. અમારા લુહાર સમાજને એક હું વિનંતી અને પ્રાર્થું છું કે સમાજ લેવલે આવા આવા કાર્યક્રમો થતા હોય ત્યાં સમાજે જરૂર જવું, જવું અને જવું. કેમ કે આજનો જે વિશેષ કાર્યક્રમ હતો તે આપણા સમાજ લેવલે પહેલા નંબરનો કાર્યક્રમ હતો. આજ સુધી આવો કાર્યક્રમ કોઈ પણ ટ્રસ્ટીઓ કે કોઈ પણ શહેર મધ્યે થયો નથી. અમૃતભાઈ વાઘેલા દ્વારા એક સુંદર મજાનો પ્રયાસ છે, એ ખૂબ જ શુભ શુભ સફળતાપૂર્વક પાર પડ્યો છે. જય વિશ્વકર્મા.
મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો વિશ્વકર્મા દાદાની. અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક એવા શ્રી અમૃતભાઈ વાઘેલા બહુ સરસ આયોજન કરે છે, સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને એમના માધ્યમથી આપણે બધા આજે ભેગા થયા છે. ભેગા થવું એ એક શરૂઆત છે, ભેગા રહેવું એ આપણી એકતા છે અને બધા ભેગા સાથે મળી અને કાર્ય કરવું એ જ આપણો વિકાસ છે. તો બધાએ હંમેશા સાથે રહેવું, હળીમળીને રહેવું અને આપણા સમાજના જે કાંઈ કાર્ય
હમણાં જ આપણે યોગેશભાઈના શબ્દોમાં સાંભળ્યું કે દીકરો જન્મે છે ને તો એને ખબર છે કે કયા ગામના સ્મશાનની અંદર એની અર્થી ઉઠી અને ત્યાં જશે, પરંતુ દીકરીનું કોઈ ઠેકાણું નથી. અને આજે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટે જે આ પુત્રવધુનું સન્માન કર્યું, દીકરી એ વાલનો દરિયો, દીકરી એ વાલનો દરિયો તો હમણાં ઘણા બધા સમયથી ચાલતું એક આ એક સરસ મજાનું સ્લોગન થઈ ગયું છે, પણ જે પુત્રવધુનું સન્માન થયું ને એ મારા માટે ખૂબ જ આનંદની વાત હતી. અને હું ઘણા સમયથી આ જ્યારથી સાંભળું ત્યારની ખુશી અનુભવતી હતી કે દીકરીને ક્યારેય પિયરમાં હોય તો પારકી, સાસરે હોય તોય પરાઈ, ક્યારેય એને પોતાનું વહુ તરીકેનું કે દીકરી તરીકેનું એ રીતનું સન્માન નથી મળતું. આજે દીકરીનું સન્માન થયું, એની સાથે સાથે જે વહુઓનું સન્માન કર્યું એ ખૂબ જ લુહાર સમાજની અંદર ગર્વની વાત કહેવાય. દરેક સ્ત્રીની અંદર એક એવી છુપાયેલી ભાવના હોય છે કે મારું ઘર ક્યાં? અને આ એક ખબર હશે, ઘણી બધી જાણીતી છે કે સાત પગલા આકાશમાં હું તો નીકળી હતી મારી તલાશમાં, સાત પગલા આકાશમાં. અહીંયા અમૃત ચેરિટેબલ ટ્રસ્ટે પુત્રવધુનું સન્માન કરીને એને એક પગલાં ભરવાની સરસ મજાની તક આપી છે. અહીંયા પુત્રવધુનું પણ એટલું જ સ્થાન છે અને મને તો ગર્વ છે, લુહાર સમાજની અંદર દીકરીઓની સાથે પુત્રવધુનું પણ સન્માન થાય છે. બસ, વધુ નહીં કહું. હું ઈલા મિસ્ત્રી, અમદાવાદથી. અસ્તુ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.